અને જનક, ગુજરાતના રાજકારણમાંથી પણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે.
બિલકુલ
આગામી બે ફેબ્રુઆરીના રોજ ચિરાગ પટેલ ભાજપમાં જોડાશે.
બિલકુલ, આ લાઈન લાગી છે બે ચાર. આપ જો જેને જેને રાજીનામા આપ્યા છે એ રાજીનામા આપનાર ચિરાગ પટેલ હોય કે પછી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હોય, બધા જ લાઇનમાં છે. તારીખ ફિક્સ છે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. આ રીતે બધા જ લાઇનમાં જે જે પડી છે વિકેટો બધા જ જોડાશે. હિતેન જોડાઈ ગયા છે સી આર પાટીલની હાજરીમાં જ તેઓ જોડાશે. હિતેન જોડાયા છે. હિતેન, ચિરાગ પટેલ સ્વાભાવિક છે ભાજપમાં આવી જવાના છે, ટિકિટ પણ મળવાની છે. ક્યારે જોડાઈ રહ્યા છે, સમય નક્કી કે કોણ કોણ હાજરી હાજર રહેશે, એમની સાથે કોઈ આવી રહ્યું છે?
બિલકુલ, જુઓ, વાત કરીએ તો રાજીનામું તેમને બહુ પહેલા જ આપી દીધેલું, પણ પરમ દિવસનો દિવસ જે છે તે નક્કી થયો છે ભાજપનો ભરતી મેળા માટે ફરી એકવાર, અને સી આર પાટીલની હાજરીમાં ચિરાગ પટેલ જે છે તે કેસરીયો ખેસ ધારણ કરશે. તેમના સિવાય અન્ય કેટલાક બંને દળોના કાર્યકર્તાઓ અને નેતાઓ જે છે તે અલગ અલગ જિલ્લાના, તે પણ બીજી ફેબ્રુઆરીએ જ ભાજપનો ખેસ જે છે તે ધારણ કરશે. હાલાકી લોકસભા ચૂંટણીને લઈને કોઈ પણ પ્રકારની કમી જે છે તે ભાજપ રાખવા નથી માંગી રહી, એટલે જ આ પાયો જે છે તે મજબૂત કરી રહી છે કે છવ્વીસે છવ્વીસ બેઠક જે છે તે પાંચ લાખની લીડથી જીતવી, તો તેની માટે અન્ય પક્ષના જે નારાજ નેતાઓ છે તેમને પોતાના તરફ કરીને તેમના જેટલા કાર્યકરો છે તેમને ભાજપના કાર્યકર બનાવીને પોતાનો બેઝ જે છે તે મજબૂત કરવાની તૈયારી છે.
બિલકુલ બિલકુલ, ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી. એક પછી એક જેને રાજીનામું આપ્યું છે ભારતીય જનતા પાર્ટીમાં જવાના છે. તારીખ હવે નક્કી થઈ રહી છે. સી આર પાટીલની હાજરીમાં ચિરાગ પટેલ ભાજપમાં જોડાઈ જશે.